India nine News, Mirror of Truth.
દિયોદર વેપારી એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી અગ્નિશામક વાહનની વ્યવસ્થા કરવાની માંગ. દિયોદર ગામે ફાયર સેફટી માટે જરૂરી અગ્નિશામક વાહન તથા અગ્નિશામક કર્મચારીની સગવડ કરવા માટે પ્રાંત અધિકારી અને દિયોદર ધારાસભ્યને દિયોદરના વેપારીઓ એ આપ્યું આવેદનપત્ર. દિયોદર એ તાલુકા મથક છે અને દિયોદર ગામમાં પચાસથી વધુ સોસાયટી તેમજ પચીસોથી વધુ દુકાનો, શોરૂમ, મોલ તથા સરકારી અને અર્ધ સરકારી કચેરીઓ આવેલી છે. દિયોદર તથા દિયોદર તાલુકાના ગામોમાં અગ્નિશામક ગાડીની કોઈપણ જાતની વ્યવસ્થા નથી અને હાલમાં દિયોદર તાલુકામાં અવારનવાર આગ લાગવાના બનાવો બનવા પામેલ છે અને ભૂતકાળમાં પણ આગના મોટા બનાવો બનેલ છે, જેનાથી વેપારીઓનો પારાવાર નુકસાન થયેલ છે. દિયોદરમાં એ બાજુના આજુબાજુના વિસ્તારમાં આકસ્મિક આગનો બનાવ બને ત્યારે આગને કાબૂમાં લાવવા માટે દિયોદરથી વીસ કિલોમીટર દૂર ભાભર તથા થરાથી સંપર્ક કરી અગ્નિશામક ગાડીઓ બોલાવવામાં આવતી હોય છે. આમ ભાભર તેમજ થરા દિયોદરથી વીસ કિલોમીટરના અંતરે આવેલ હોય સદરુહુ વાહનને સ્થળ ઉપર આવતા ઘણો સમય લાગી જાય છે અને ત્યાં સુધી આગથી મોટામાં મોટું ભારે નુકસાન પણ થઈ ગયું હોય છે. આમ જો દિયોદર તાલુકામાં ફાયર સેફ્ટી માટે અગ્નિશામક વાહનની વ્યવસ્થા કરવામાં આવે તો આગથી ગામની સ્થાવર મિલકતો તથા જાનમાલને થતું નુકસાન અટકાવી શકાય છે. હાલ સમયમાં હાલના સમયમાં દિયોદરમાં આગના બનાવને કાબૂમાં લાવી થતું નુકસાન અટકાવવા માટે કોઈપણ જાતની વ્યવસ્થા નથી. આ વ્યવસ્થા માટે દિયોદર ગામના વેપારી એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી આપ તાત્કાલિક ધોરણે દિયોદર ગામ ફાયર સેફ્ટી માટે અગ્નિશામક વાહન તેમજ તેના કર્મચારીઓને વ્યવસ્થા થાય તે માટે યોગ્ય આગળની ઘટતી કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.